ભીષણ આગ બાદ વાનમાં ભયંકર બ્લાસ્ટ પણ થયો. રસ્તા વચ્ચે જ આ વાન સળગતા અફરાતફરી મચી ગઈ હતી. વાનમાં સવાર પતિ પત્નીનો આબાદ બચાવ થયો છે. ફાયરના જવાનોએ ભારે જહેમત બાદ આગને કાબૂમાં લીધી હતી અને આ બનાવ પરથી એ સ્પષ્ટ થાય છે કે આવા વાનમાં ફાયર સેફટી કેમ જરૂરી છે. એક તરફ સરકાર સ્કૂલમાં ચાલતા આવા જ વાહનોમાં ફાયર સેફટીને લઈને કાયદા કડક કરી રહી છે, તો બીજી તરફ આવા જ કાયદાઓનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. આ બનાવ જોઈ લો વાલીઓ, જો આ વાનમાં તમારા બાળકો સવાર હશે તો તેમની શું સ્થિતિ થશે?
આ રનિંગમાં ચાલુ ગાડી હતી, હું ચાલુ હતી ને મને એવું લાગ્યું ધુમાડા જેવું લાગ્યું ને એટલે હું સાઈડ પર ગાડી કાઢી ને ગાડી ઉતારીને એટલે હું ફટોફટ બહાર નીકળી ગયા બંને જણા. ને પછી આજુબાજુ જોવા માંડે પણ ધુમાડો નહીં કર્યો એટલું ખબર પડી ને ખાલી બાટલો હું ભરાવા જતો હતો.
આજ રોજ સવારના અગિયાર ને સત્યાવીસ કલાકે Chhota Udepur ફાયર કંટ્રોલ રૂમમાં એસબીઆઈ બેંક પાસે એક વાનમાં આગ લાગી છે તેવી જાણ થતાં ઘટના સ્થળ પર આવી ફાયર ફાઇટિંગ કરી આગને સંપૂર્ણપણે બુઝાવી દીધેલ છે. કોઈ જાનહાનિ થયેલ નથી. ગાડીમાં સવાર હસબન્ડ વાઈફ હતા, એ સેફલી બહાર ઉતરી ગયા હતા. આગ લાગવાનું કારણ પ્રાથમિક સ્તરે શોર્ટ સર્કિટ હોઈ શકે, બાકી પેટ્રોલ પેટ્રોલ વાન હતી એટલે પ્રાથમિક તપાસમાં ખબર પડશે.
તો પાવાગઢ ડુંગર પર